સુરત APMC માર્કેટે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. રાજ્યની નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની આવકના આંકડા અનુસાર રાજ્યની બસો બાસઠ એપીએમસીમાંથી સુરત એપીએમસી દ્વારા તેતાલીસ પોઈન્ટ પંચાવન કરોડની આવક મેળવવામાં આવી છે. સુરત એપીએમસી માર્કેટમાં દક્ષિણ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી શાકભાજી વેચાણ માટે આવે છે. આ શાકભાજી સુરત શહેરની સિત્તેર લાખની વસ્તી સાથે જ આજુબાજુના તાલુકા, ગામોમાં પણ વેચાણ અર્થે જાય છે. ત્યારે એપીએમસીની આ વર્ષની વાર્ષિક આવકમાં વીસ ટકા જેટલો જંગી વધારો થયો હતો.
પતરાના શેડમાં દેશી પદ્ધતિથી પરાર અને ઘાસમાં પકાવવામાં આવે છે. ત્યારબાદ એનો મેંગો પલ્પ બનાવીને વિદેશમાં America, Russia, Canada, Dubai, Germany, Korea એને એક્સપોર્ટ પણ કરીએ છીએ. એની સાથે સાથે મેંગો જ્યુસ, લીચી જ્યુસ, જમરૂક જ્યુસ, જામ, અથાણા આ પણ આપણે આ વખતે સુમુલ ડેરીના જે પાર્લર છે સુરત, તાપી, સુરત શહેરમાં લગભગ સાડી ત્રણસો એ પાર્લર ઉપર અને એપીએમસીના ગેટની બહાર આપણે ત્રીસ જેટલી પ્રોડક્ટો વેચવાનું કામગીરી હાલમાં ચાલી રહી છે. એના કારણે આ વખતે સમગ્ર રાજ્યની બસો છવ્વીસ એપીએમસી માર્કેટ છે, એમાં સુરત એપીએમસીનો નંબર વન આવ્યો છે.